નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સહજાનંદ વિદ્યાલયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, કેવું રહ્યું વેકેશન દિવાળીનું? મજા આવી ને? મજા આવી હશે તેવી આશા આશા રાખું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિતીય સત્રનું દસમું જે અખબારી નોંધ છે તે જોઈશું. તેના લેખક છે ડૉક્ટર ચંદ્રકાંત મહેતા. તેમનો જન્મ છ આઠ ઓગણીસો ઓગણચાલીસમાં. વિદ્યાર્થી મિત્રો, જે આ અખબારી નોંધ છે, જે અખબારમાં, જે ન્યૂઝમાં કેવી રીતે છપાય છે તેનું અહીંયા વિગતે વર્ણન કરવામાં આવ્યું છે કે જે સમાચાર આવતા હોય તેને કઈ રીતે મૂકવાના, કઈ રીતે એના પેજ પર ગોઠવવાના, તેનું અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ. ડૉક્ટર ચંદ્રકાંત મહેતા અમદાવાદ જિલ્લાના ધોળકા પાસેના રસોડા ગામના વતની હતા. સરોડા ગામના વતની છે. હાલ અમદાવાદમાં રહે છે. ગુજરાતી, હિન્દી ભાષાના સુપ્રસિદ્ધ સાહિત્યકાર છે. ગુજરાત યુનિવર્સિટીના ઉપકુલપતિ અને યુનિવર્સિટી જર્નાલિસ્ટમાં વિભાગના વડા રહી ચૂક્યા છે. ગુજરાતી, હિન્દી અને પ્રાકૃત ભાષામાં તેમના એકસો ત્રેવીસ જેટલા પુસ્તકો પ્રગટ થાય છે. વર્ષોથી દૈનિક પત્રોમાં કટાર લેખન કરે છે. અખબારી યાદીને અંગ્રેજીમાં પ્રેસ not કહેવામાં આવે છે. લેખકે અહીં પ્રેસ not વિશે સરળ ભાષામાં માહિતી આપી છે. સમાચારલક્ષી વધુ લેખમાં એ માટેના જરૂરી નમૂના પણ મૂક્યા છે કે જે આપણે સમજી શકીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે થોડા શબ્દની સમજૂતી જોઈ લઈએ. ઉત્સુક, કશુંક જાણવા કે કશુંક કામ કરવા કરવા ઉતાવળું. ઉમકળો, ગમતી વ્યક્તિ કે ગમતા કામ માટે ચહેરા પર થતો હરખ. ઉમળકો, અદા, ફરજ બજાવવી. સંક્ષિપ્ત, ટૂંકું. શ્રદ્ધાંજલિ, શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ. શીર્ષક, લખાણનું મથાળું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠ જોઈએ. અખબાર શબ્દ મૂળ અરબી ભાષાના ખબર શબ્દનું બહુવચન છે, જેનો અર્થ થાય છે સમાચારપત્ર, વર્તમાનપત્ર, છાપું.
ગુજરાતી ભાષામાં વપરાતો સમાચાર શબ્દ સંસ્કૃત શબ્દમાં સમ વત્તા આચાર પરથી બનેલો છે, જેનો એક અર્થ માહિતી, વિવરણ, ખબર એવો પણ થાય છે. અંગ્રેજીમાં સમાચાર માટે ન્યૂઝ શબ્દ પ્રચલિત છે. વિદ્યાર્થી મિત્રો, એ તો આપણને ખબર છે ને કે ન્યૂઝ આપણે ટીવીમાં જ્યારે ચેનલ કરીએ છીએ ત્યારે ન્યૂઝની ચેનલ હોય છે, તો એને અંગ્રેજીમાં ન્યૂઝ કહે છે. જે આ જે આ અખબાર શબ્દ છે જે મૂળ અરબી ભાષામાંથી આવેલો છે. માણસમાં પોતાના ગામ, શહેર, દેશ, દુનિયાના સારા માઠા સમાચારો જાણવાની ઉત્સુકતા હોય છે. સમાચાર પત્રો દ્વારા માણસની જિજ્ઞાસા સંતોષાય છે. માણસ જેમ સમાચાર જાણવા ઉત્સુક હોય છે એમ પોતાના કે પોતાની સંસ્થાના સમાચાર અન્યને જાણવામાં તેમજ ઉમળકો એટલે વધારે જાણવાની જાણવાની આશા, આનંદ, પ્રાપ્તિ, સિદ્ધિ કે સુખ દુઃખના અન્યને ભાગીદાર બનાવવાનું પણ ઈચ્છે છે. આવા અંગત કે સંસ્થાલક્ષી સમાચારો અખબારો વિનામૂલ્યે છાપીને પોતાના સમાજ ધર્મ અદા કરે છે. કહે છે કે કોઈ પણ ન્યૂઝ સારા હોય કે દુઃખભર્યા હોય તે સમાચારમાં આપણે દેશ પરદેશના ન્યૂઝ આપણે જાણી શકીએ છીએ. પોતાના અખબારમાં તંત્રીઓ વિશે કોમ કોલમ કે જગ્યા તેવા સમાચારની નોંધ માટે ફાળવે છે, જેને સમાચાર નોંધ કહેવામાં આવે છે. આવી સંક્ષિપ્ત સમાચાર નોંધ અખબારો પ્રસિદ્ધ કરતા હોય છે. ઉપરાંત સરકારી, અર્ધ સરકારી તેમજ સંસ્થાઓ વિવિધ પ્રકારની માહિતીઓ વાચકોને જાણ માટે મોકલે છે. કહે છે કે એકલા સમાચાર એકલા જ નહીં પણ અન્ય જે અર્ધ સરકારી હોય, અર્ધ સરકારી હોય તે સમાચાર પણ અહીં ત્યાં પ્રાપ્ત થાય છે. તે સમાચાર વ્યક્તિ જાણી શકે છે. સંક્ષિપ્ત સમાચાર નોંધ તથા અખબારી નોંધને અંગ્રેજીમાં પ્રેસ not કહેવામાં આવે છે. અખબારી નોંધની કોલમમાં સામાજિક, શૈક્ષણિક, ઉત્સવ ઉજવણીઓ, ધાર્મિક, સાંસ્કૃતિક બાબતો, વ્યાખ્યાન, ઇનામ વિતરણ, શુભેચ્છાઓ ઇત્યાદિ વિષયક સંક્ષિપ્ત નોંધ પ્રકાશિત કરવામાં આવે છે. મૃત્યુ કે અવસાન તેમજ તે નિમિત્તે બેસણા કે શ્રદ્ધાંજલિની નોંધ પણ વિનામૂલ્યે અલગ શીર્ષક સાથે અખબારો છાપે છે. વિદ્યાર્થી મિત્રો, તમે ન્યૂઝમાં એક પેજમાં શ્રદ્ધાંજલિનું જે આખું પેજ હોય છે તે તમે જોયું હશે. પછી ક્રિકેટના સમાચાર, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સમાચાર, કોઈક જગ્યાએ એક્સિડન્ટ થયો હોય તેના સમાચાર, ધાર્મિક બાબતો કે કોઈક જગ્યાએ પ્રસંગ બન્યો હોય, ઉત્સવ ઉજવણી હોય, ઇનામનું વિતરણ હોય, તેવા અલગ અલગ કાર્યો પણ અખબારમાં છાપેલા હોય છે. આવી અખબારી નોંધ પ્રગટ કરવા માટે તંત્રી જોગ વિનંતી પત્ર અને તેની સાથે સંક્ષિપ્ત સમાચારની નોંધ મોકલવી જરૂરી છે. કહે છે કે જે વિશે તમારે તેમને વર્ણન કરવાનું હોય તેની માહિતી મોકલવી જરૂરી છે, તો તેનું વિગતે તે લોકો વર્ણન કરી અને તે મૂકી શકે. જેમ કે તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવા વિનંતી પત્રમાં નીચે દર્શાવેલી વિગતો જરૂરી છે. જો તમે વિગતો ના હોય તો તે પૂરેપૂરું પૂર્ણ થઈ શકે નહીં અને તેને તમે રજૂ પણ કરી શકો નહીં. જુઓ તેમાં વિદ્યાર્થી મિત્રો, જુઓ તો સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ, સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ, સમાચાર નોંધના વિભાગોનું શક્ય હોય તો ઉલ્લેખ, જે તે સમાચાર વિષયક પુરાવાના કાગળ, મોકલનારની સહી સાથે મોકલેલ જે તે સમાચારની લેખિત વિગતો. કહે છે કે જ્યારે આપણે કોઈ પણ અંદર ન્યૂઝમાં આપણે કંઈ પણ છાપવું હોય તો તેની આટલી વિગતો આપવી જરૂરી છે. અહીં આપણે સમાચાર નોંધ માટે તંત્રીને લખવા જોગ વિનંતી પત્ર તથા કેટલીક સમાચાર નોંધના નમૂના વિશે જાણકારી આપી શકીએ. તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાનો વિનંતી પત્ર. પત્ર વિદ્યાર્થી મિત્રો, જુઓ તો પત્ર. માનનીય તંત્ર તંત્રીશ્રી, અખબાર કે સમાચારનું નામ અને સરનામું. આ સાથે મોકલેલ સમાચાર નોંધ આપના લોકપ્રિય સમાચાર પત્રની સમાચાર નોંધ કોલમમાં તારીખ અને રોજ પ્રકાશિત કરી આભારી કરશો. આપનો વિશ્વાસુ, પત્ર મોકલનારની સહી. હવે વિદ્યાર્થી મિત્રો, જુઓ તો અખબારી નોંધ. અખબારી નોંધ કેટલાક નમૂના. જે તે વ્યક્તિ જે તે તારીખે સ્થાનિક સમાચાર વિભાગમાં પ્રકાશિત કરવા માટે સાહિત્યિક ઇન્સ્ટિટ્યૂટ ઓફ જેનોલોજી લંડન અમદાવાદને ઉપક્રમે હસ્તપ્રત વિધાના કોર્સના ડૉક્ટર ધીરુભાઈ ઠાકરની અધ્યક્ષતાના સમાપન સમારોહ નિમિત્તે શ્રી મૈત્રેયી દેશપાંડે અને ડૉક્ટર કુમારપાળ દેસાઈના હસ્તે પ્રમાણપત્ર વિતરણ. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ, ઉસ્માનપુરા, અમદાવાદ, બપોરે બારથી બે. ઇનામ વિતરણ. નાના ભમોદર ગામ પરિવાર મંડળ. નવમો ઇનામ વિતરણ તથા સ્નેહ મિલન સમારોહ, પટેલવાડી, ભીડભંજન હનુમાન પાસે, બાપુનગર, અમદાવાદ, સાંજે ચાર ત્રીસ.
વ્યાખ્યાન. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ અલેખ દરેકના અલગ અલગ પાર્ટ છે કે તમારે કઈ રીતનું મોકલવું છો, તો તેની વિગતો આ રીતે અંદર મોકલવી. હવે વ્યાખ્યાન. The theosophical society અમદાવાદના ઉપક્રમે અંબાલાલ ખત્રી જે કૃષ્ણ મૂર્તિ પર વ્યક્ત વિષયક The First and the Last Freedom, Lalita Complex, Mithakhali છ, ચાર રસ્તા, નવરંગપુરા, અમ અમદાવાદ, સાંજે છ ત્રીસ. ધાર્મિક સમાચાર નોંધ. સુંદરકાંડ. જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર, અશ્વિન કુમાર પાઠકની વ્યાસપીઠે, ચાર, જૂનું ભગવતી નગર, મીઠા પાણી દરવાજા પાસે, સરસપુર, બપોરે ચાર ત્રીસથી છ. ભજન. શ્રી પુનિત પ્રેરણા સત્સંગ મંડળ, ભરતભાઈ શાહનો ભજન કાર્યક્રમ, નટુમામાનું ડહેલું, પોલીસ ચોકીની બાજુમાં, ઘીકાંટા, અમદાવાદ, બપોરે ત્રણથી છ. અવસાન નોંધ. હવે અવસાન કે બેસણું હોય તો કઈ રીતે તે મોકલી શકાય? સ્વ નીતિનકુમાર રમણલાલ પંડ્યાનું બેસણું સવારે આઠ ત્રીસથી દસ ત્રીસ વાગે, ચાલીસ, ગંગામૈયા સોસાયટી, ખોખરા, મહેમદાબાદ. સ્વ શશિકાંત અંબાલાલ રાવલનું બેસણું વારાહી માતાનું મંદિરની પાસે, ભંડેરી પોળ, કાલુપુર, સાંજે ચારથી પાંચ. જ્યારે વિદ્યાર્થી મિત્રો, જે બેસણું લખેલું હોય તો તેની વિગતો આ રીતે હોય છે. સર્વધર્મ સભા. રાષ્ટ્રપિતા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે ધ ચાર ગાંધીનગરમાં સાંજના છ કલાકે સર્વધર્મ સભાનું આયોજન કરવામાં આવેલ છે. વિવિધ સમાચાર. બપોરે બે, ગુજરાત સ્ત્રી કેળવણી મંડળ સંચાલિત વિવિધ મહિલા કલ્યાણ કેન્દ્ર દ્વારા ગ્રામ વિસ્તાર ફિલ્ડ વર્ક, મુત્તમપુરા મુમતપુરા. બપોરે બાર ત્રીસ, મોંઘવારીના વિરોધમાં દેખાવ ધરણા, કલેક્ટર કચેરી, સુભાષ બ્રિજ અને અમદાવાદ. વિશેષ નોંધ. અખબારી નોંધ લખતી વખતે અંગ્રેજીમાં જેને પાંચ ડબલ્યુ અને એચ કહે છે, જે યાદ રાખવું જરૂરી છે. ગુજરાતીમાં તે આ પ્રમાણે છે. શું એટલે વોટ, ક્યાં વેર, ક્યારે વેન, શા માટે વે, કોણ અથવા કોની સાથે બન્યો બનાવ હુ, કેવી રીતે હાઉ. અખબારી યાદી, પ્રેસ not. જે વિદ્યાર્થી આપણે વિદ્યાર્થી મિત્રો આપણે જોયું ને, તેનું આપણને એક સમજવા માટે એક નાનકડું લખાણ આપ્યું છે. સરકારી કે અર્ધ સરકારી તેમજ વિવિધ સંસ્થાઓ અનેક પ્રકારની માહિતી વાચકોની જાણ માટે અખબાર કે સમાચાર પત્રના માધ્યમથી પ્રકાશિત કરવા માટે મોકલેલ છે. તેને અખબારી યાદી કહેવામાં આવે છે. આવી યાદી કે નોંધો વધારા ઘટાડા સાથે રિપોર્ટર્સ કે સંપાદક મથાળા આપીને પ્રકાશિત કરે છે. અહીં તેનો નમૂનો આપવામાં આવ્યો છે. કે છે કે જે તે એક નમૂનો આપવામાં આવ્યો છે કે આપણે પેપરમાં ન્યૂઝમાં હોય છે તેનો નમૂનો છે, જે આપણે જોઈ શકીએ. ટિપ્પણ. વિદ્યાર્થી મિત્રો, હવે સ્વાધ્યાય અને અભ્યાસ હું બીજા વિડીયોમાં મૂકીશ. નમસ્તે.